આ પ્રમાણેનું હાવ જીરું બારી જ નાખ્યું, જ્યાં પણ આવ્યું છે ને ત્યાં હુકારો જુઓ તમે, હુકારો ભરખી ગયો જુઓ તમે આ જીરાને. કાંઈ જીરામાં લઈ એવું પાણીની આપણે વાત કરી કે જીરા અંદર. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે છે ને જીરાના હુકારાની વાત કરવાની છે કે જે છે છ વીઘાનું ખેતર છે અને એની અંદર છે ને જેમ માણસને ભરખી જાય એવી રીતે હુકારો રહ્યો ને જીરાને ભરખી ગયો છે. તો હું તમને એ જીરું બતાવીશ અને અંદર હુકારો કેવો આવ્યો છે એ પણ હું તમને બતાવીશ. તો વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો ને મજા આવશે. તો પહેલાં હું છે ને તમને ખેતર બતાવી દઉં. તો ખેતર જો આ પણ છે, આ રીતનું છે. જો આ રહ્યું જીરું છે આમાં. તો જો આ રહ્યું ને ખેતર છે અને આમાં ટપકે ટપકે હુકારો આવી ગયો છે. તો હુકારો કેવો આવ્યો એ તમને બતાવી દઉં. તો જો આ પ્રમાણેનો હુકારો આવ્યો છે, જોઈ લ્યો. આ પ્રમાણેનો હાવ જીરું બારી જ નાખ્યું, જ્યાં પણ આવ્યું છે ને ત્યાં હુકારો જોવો તમે. એટલે આટલો હુકારો આવી ગયો છે. બાકી ખેતર છે છ વીઘાનું, એમાંથી ચારક વીઘાના અંદર તો હુકારો આવી ગયો છે. બાકી બે વીઘાનામાં સારું જીરું છે. એટલે જોઈ લ્યો આ પ્રમાણેના અમુક અમુક છોડવા રહી ગયા છે અંદર. જો જ્યાં હુકારો આવ્યો ત્યાં તો હાવ પતી જ ગયું છે અને બાકી ક્યાંક ક્યાંક છોડવા રહી ગયા આની અંદર. તો હવે એ જ ખેતર અંદર જ્યાં હુકારો નહીં આવ્યો ને એ તમને જીરું બતાવું કે જ્યાં હુકારો નથી આવ્યો. તો અહીંયાનું જીરું જો આ પ્રમાણેનું છે, ડગરા કાઢે એવું છે ને, અહીંયા હુકારો નથી આવ્યો. જો જીરું જુઓ તમે, જોઈ લ્યો તમે. આવું વલ જુઓ તમે, જીરાનું ઊંચાઈ જોવો, છોડવાનો વિકાસ જુઓ. કારણ કે આટલું જીરું રહ્યું ને આ કે ખેતર નવીન ખેતર, એટલે કે આમાં જીરું વાવ્યું જ નહોતું, નકર અહીંયા પણ બાવરાનું એવું જૂનવાડી ખેતર હતું. એટલે એટલું ખોદી અને આ પણ પડું નવું બનાવવામાં આવ્યું હતું. એટલે જે જે પડામાં પહેલી વાર જીરું વવાય એમાં એટલો બધો હુકારો ન બેવે. અને આનકા જો પાછળ જેમાં વર્ષો વર્ષ જીરું વવાતું હતું ત્યાં પણ હુકારો બહુ બેસી ગયો છે. બાકી આ જુઓ જીરું તમે, આવું જીરું છે આની અંદર. અને આમાં જો વરિયાળી બેવાનું ચાલુ થઈ ગઈ જીરામાં, જોવો થઈ ગઈ ને કાચી વરિયાળી જો. એટલે જ્યાં હુકારો ન થયો ત્યાં જીરું જોરદાર છે. અને બાકી મેં તમને હુકારો બતાવ્યો, હજી તમને આમ બતાવું કેવો હુકારો આવ્યો છે કે હાવ છોડવા હાવ પૂરા જ કરી નાખાય ને. આ આમાં જો આવું જીરું હોય તો ડૂસા બોલાવે ને. પારિયા જો ટકી, આમાં તમને પારી નહીં દેખાતી હોય, દેખાય છે. એટલે જ્યાં હુકારો નથી એટલે આમ થોડાકમાં હે જો દોઢ ઓલો અડધા વીઘા જેવું છે એટલામાં હુકારો નથી, કારણ કે આ પડું નવું છે અને મોટા ભાગે જે પડા નવા હોય એની અંદર હુકારો ઓછો આવે. તો આમાં જો અહીંયા પણ છે ને હુકારાને સ્ટાર્ટ થયો હતો. તો જો આ જગ્યાએ અહીંયાથી હુકારો સ્ટાર્ટ થયો હતો અને ઉપર મેં તમને બતાવ્યું અહીંયા પડું સારું છે, એટલે અહીંયા જીરું સારું, એ પડું નવું છે એટલે એમાં એકે ફેરું જીરું વવાણું નથી. અને અહીંયાથી હુકારો ચાલુ થયો છે. એટલે જો આ બધું કારો કેર કરી નાખ્યું કે એમ માણાને ભરખી જાય એવી રીતે હુકારો રહ્યો ને એ જીરાને ભરખી ગયો. જુઓ તમે, હવે આવું જીરું કરી નાખ્યું જુઓ હાવ, એટલે હાવ આવું.
હાવ જો હાવ બારીને હાવ પીરું પચરક જેવું થઈ ગયું. જો જીરું એટલો હુકારો હે, હુકારો ભરખી ગયો. જો તમે આ જીરાને કાંઈ જીરામાં લે એવું ન રહેવા દીધું. બાકી આવું હોય તો કાંઈક લે હાલો, આમાં થોડીક વરિયાળી તો બચી છે. બાકી અમુક અમુક છોડવા છે જેમાં વરિયાળી બચી છે, બાકી તો બધું હાવ પૂરું થઈ ગયું. આમાં દોઢ આઠડી આમાં જો એકદમ ટપકા ટપકા પીડા આજડી આજડી વારના એ અહીંયા પણ છે. જોવા બધી આવી રીતે ટપકે ટપકે લેતો ગયો છે હુકારો. જો આમ બધે ઉપર જો વાનકા બધે સારું છે. તો તમને મેં હુકારો બતાવ્યો, તો આ હુકારો આવ્યો, શરૂઆત થઈ ત્યારથી આની અંદર આપણે છે ને કોઈ પણ પ્રકારની દવા નથી મારી. દવાની વાત કરીએ કોઈ દવા નથી મારી, એક ફેર પાવડર મારી દીધો હતો. એના પછી આની અંદર આપણે દવા બંધ કરી નાખીએ, કારણ કે તોય હુકારો અટકી ગયો, નકર જવાનું હોય તો આખું ખેતર લઈને જાય. બાકી એટલો દવાનો ખર્ચો નથી કર્યો, બાકી નિંદામણનો ખર્ચો વધારે પ્રમાણમાં થઈ ગયો હતો, કારણ કે વરસાદ આવ્યો એટલે આમાં અતિ પ્રમાણમાં ખડ થઈ ગયું હતું ને એને ખડ માંડ માંડ નીંદી રહ્યા તો એની માંડ હુકારો અહીંથી આવી ગયો અને કરી નાખ્યું કારું ભમર જેવું. સાંઈક સાંઈક ટપકે ટપકે જીરું રહી ગયું છે અને આડી આડી વારના હુકારાના ગાબડા પડી ગયા છે આમાં. એટલે આવું બધું છે અમારે ખેતર છે છ વીઘાનું, પણ હવે ચાર વીઘા ઉપર તો ઉપડી ગયું, બે વીઘામાં શું વરે હુકારો આવે ને એટલે મેન જે પડાની કેડું ને એ જ ભાંગી જાય. જો આવા ગાબડા પડી જાય એટલે આપણને આમ જોવી ન ગમે, પણ હવે શું કરવું, કાંઈ થાય નહીં આમાં. હાવ જીરું જોવો ને તમે, હાવ બાટ બકડી જેવું કરી નાખ્યું. આ તો અમુક અમુક છોડવા તો હાવ એટલે હાવ બારીને રાખ કરી નાખ્યા. જો આ હુકારો આવો આવે, આને હુકારો કહેવાય, જોયું ને તમે. અને આ પાણીની આપણે વાત કરી કે જીરા અંદર આમાં પાણી તો ભાઈ ટોટલ ત્રણ પાણી પાયા હતા અને નીંદે નીંદી ગયું, પછી એક પાણી પાયું તો આવી ગયો હુકારો અને પછી આવું પાણી મેકી દીધું. પાણી મેક્યું એનું અત્યારે લગભગ મહિનો થઈ ગયો છે, મહિના સુધી પાણી આપણે પાયું નથી. અને અત્યારે જો તો હજી અમુક અમુક છોડવા હજી હુકાતા જાય છે, અટકી જાય તો સારું કહેવાય. બાકી જે લોથા લોથા રહ્યા એ જાય છે બધું, જ્યાં ક્યાંક ક્યાંક અટકી ગયું છે. બાકી તો કારું ભમર થઈ ગયું, મેં તમને બતાવ્યું ને એ પ્રમાણે થઈ ગયું. જો હાવ છોડવાની ઉપલી વરિયાળી હુકી જાય અને હુકારો આવે તો અટકી જાય તો આપણા નસીબ, બાકી કારું ભમર કરતો જ્યો. એવું છે બધું અત્યારે. જો આ પડું છે આપણું, એટલે પાણીનો કોઈ પ્રશ્ન જ નહીં. ત્રણ પાણી તો જીરાને કાંઈ ન કહેવાય, ત્રણ પાણીએ તો જીરું ઉગીને હરખું જ થાય તો એ જીરું વધી ગયું, પણ એ જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે પાકે નહીં. બાકી તમે પાણી કહેતા હોય તો આપણે જે નવું પડું મેં આગળ તમને બતાવ્યું એની અંદર જોયું કે જીરું કેવું છે, અહીંયા જીરું સારું છે બરાબર ને. એટલે એ એમાં ફેર શું પડે કે જેની અંદર આપણે વારી ખેલે જીરું આવ્યું હોય એમાં જીરુંમાં હુકારો કે ગમે એ રોગ આવવાની તકલીફ રહે. બાકી નવું પડવું હોય એમાં ન હુકારો આવે, એ આમાં આપણને ચોખ્ખું દેખાઈ આવે કે જ્યાં એકેય ફેરું જીરું આપણે નહોતું આવ્યું ત્યાં સારું જીરું છે અને વિકાસ એ સારો. એમાં હુકારો પણ ત્યાંથી જ ચાલ નીચેથી ચાલુ થયું, જ્યાં સારું નવું પડવું હતું ત્યાં પણ હુકારો નથી એટલો.
હુકારો હે જ નહીં નથી હું એટલામાં હુકારો હે જ નહીં, જે દોઢક વીઘા જેવું છે નહીં એ મેં તમને આગળ બતાવી દીધું કે એમાં કેવું જીરું, એમાં તો કાચી વરિયાળી આવવાનું ચાલુ થઈ ગયું. તો મેં તમને ખેતર બતાવ્યું એ એમાં ચારક વીઘાનું હુકારો આવી ગયો, બાકી બે ત્રણ વીઘાનું સારું છે. એટલે હાવ નથી ગયું. જ્યાં જ્યાં આટડીમાં આવ્યું હોય હુકારો ત્યાં તો હાવ પતાવી દીધું જીરું, તમે આગળ જોયું એવું થઈ ગયું છે. બાકી એમાં આપણે કોઈ ખોટી ખર્ચો કર્યો નહીં, નકર હવે દવાનો ખર્ચો ચડી જાય, પછી દાળિયાનો એટલો ખર્ચો ચડી ગયો હતો. હવે માંડ માંડ નિંદામણ પૂરું કર્યું ત્યાં વાહે વાહે આવી ગયો હુકારો. અને હાવ જો તમે હાવ એટલે હાવ ટાકેડી કરી નાખી જ્યાં જ્યાં આવ્યો ત્યાં. એટલે આવું છે બધું. અને એનું કરીએ શું આપણે, બાકી દવા છાંટી ઊભો રહેતો નહીં. હવે પાણી આપણે મહિના તો પાણી નથી પાયું, પણ હજી હજી હુકારો છે છે અમુક અમુક છોડવામાં આગળ વધતો જાય, નકર એમ થાય આપણે પાણી ઝાઝા પી દીધા હોય. ચાર પાણી પાયા હતા અને હુકારો આવી ગયો હોય તો હવે એને હવે કાંઈ થાય નહીં. બાકી જે થાય આપણા નસીબમાં હશે એ આવી જાય છે, થઈ જાય છે, જેવી વરિયાળી બેહી હોય એવી. બાકી તો હવે આપણે શું કરીએ, એમાં ઘણી મહેનત કરી પણ હવે ન થયું તે ન થયું, બીજું તો શું હોય. તો અત્યારે તો હું ખેતરથી વ્યયો વાડી અને જો દીએ આથમવા માંડ્યો છે. એટલે આપણી ચેનલ અંદર તમે જુઓ તો ડેલી છે ને આવા જીરાના ખેતીવાડીને લગતા જ બ્લોગ આવે છે. અને આપણે ભાઈ ગામડામાં રહી કાંઈ બંગલા બંગલા તો બતાવી હગી નહીં, ખેતર જવાનું હોય રોજ. એટલે ખેતીવાડીના બ્લોગ હું બનાવું અને બ્લોગ કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવી દીજો. અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે જે લોકો આપણો બ્લોગ છેલ્લે સુધી જોવે છે એ બધાનો દિલથી આભાર. અને આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી. અને હા, બ્લોગ કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી બધાને જય માતાજી.